શ્રી સુક્તમ. મિત્રો, શ્રી સુક્તમ શુક્રવારે સાંભળવામાં આવે કે કરવામાં આવે તો માં લક્ષ્મીમાં પ્રસન્ન થાય છે. તો આપણે આજે ગુજરાતીમાં શ્રી સુક્તમનો પાઠ કરીશું. હે જાતવેદ અગ્નિ, તમે ભૂતકાળના સર્વ વૃત્તાંતો જાણો છો અને તેથી સોનાની જેમ પીળા વર્ણવાળી અને કંઈક અંશે હરણ જેવા પીળા સોના જેવા વર્ણયુક્ત, સુવર્ણ મિશ્રિત ચાંદીની માળા ધારણ કરનાર, ચાંદીની જેવા સફેદ ફૂલોની માળા ધારણ કરનારી, ચંદ્ર જેવા પ્રકાશયુક્ત અને સંસારને પ્રકાશિત કરનાર એવું જેમનું રૂપ છે એવા ગુણોથી યુક્ત લક્ષ્મીજીને મારા માટે આહ્વાન કરો. હે જાતવેદ અગ્નિ, રૂપવાન અને ગુણવાન લક્ષ્મીદેવી પોતાની ચંચળતા છોડીને સ્થિર થઈને મારા ઘરે વસે, જેનું આહ્વાન કરવાથી હું સોનું, ગાય, ઘોડા અને પુત્ર-પૌત્રાદિની પ્રાપ્ત કરું. રથના આગળના ભાગે અશ્વો છે અને રથના મધ્યમાં જે બેઠેલા છે અને હાથીઓના અવાજથી સંસારને પ્રફુલ્લિત કરી રહ્યા છે એવા તેજસ્વી, સમસ્ત લોકોને આશ્રય આપવાવાળા લક્ષ્મીનું હું આહ્વાન કરું છું. દેદીપ્યમાન, સર્વના આશ્રયદાતા લક્ષ્મી મારા ઘરમાં કાયમ નિવાસ કરો. હે સૂર્ય સમાન કાંતિવાળા, આપને તેજોમય પ્રકાશથી કમર ઉપર બિરાજમાન થયેલા, કમળ સમાન ઘરમાં રહેવાવાળા, સંસારમાં પ્રસિદ્ધ એવા લક્ષ્મીને હું આહ્વાન કરું છું. ચંદ્રપ્રકાશ જેવી પ્રકૃતિ કાંતિ ધરાવનાર, પોતાની કીર્તિથી દેદીપ્યમાન, સ્વર્ગલોકમાં ઇન્દ્રાદિદેવોથી પૂજાયેલા, ખૂબ દાન આપવાવાળા, કમળની મધ્યમાં રહેવાવાળા, બધાની રક્ષા કરવાવાળા, જગત વિખ્યાત એવા લક્ષ્મીને હું પ્રાર્થના કરું. હે લક્ષ્મી, હું આપને આવકારું છું, આપનો આશ્રય લઉં છું. જેનું સ્વરૂપ વાણી અને મનના અને જ્ઞાનેન્દ્રિયોના વિષયોથી વર્ણવી પ્રકાશ એવું નથી, જેમની ચારે તરફ સોનું છે, જેઓ દયાથી આર્દ્ર છે, સમુદ્રમાંથી ઉત્પન્ન આર્દ્ર હોવા છતાં બધા ભક્તો ઈચ્છતા હોવાથી ભક્તોના મનોરથને પૂર્ણ કરવા એક વિશેષ રૂપે ઉત્પન્ન થાય છો.
તમે ધારણ કરેલ બીલીના ફળ મારી અને આંતરિક અને બાહ્ય દરિદ્રતાને નષ્ટ કરો. હે લક્ષ્મી, દેવોના મિત્ર અને મહાદેવના મિત્ર કુબેર અને અન્ય દેવતાઓ, મને અગ્નિ પ્રાપ્ત કરાવો. હું અગ્નિદેવની ઉપાસના કરું અને મણિભદ્રની સાથે એટલે કે ચિંતામણીની સાથે, કુબેરના મિત્રો મણિભદ્રની સાથે, રત્નોની સાથે કીર્તિ એટલે કે દક્ષ કન્યા અને કુબેરના ભંડાર મને પ્રાપ્ત થાઓ. ધન અને યશ બંને પ્રાપ્ત થાઓ. હું આ સંસારમાં ઉત્પન્ન થયો છું. તમે મને યશ અને ઐશ્વર્ય આપો. ભૂખ અને તરસથી મલિન પદાર્થોને ધારણ કરવાવાળી લક્ષ્મીથી જ્યેષ્ઠ ભગિની, મોટી બહેન એવી દરિદ્રતા અલક્ષ્મીનો નાશ કરું છું. હે લક્ષ્મી, તમે મારા ઘરમાં અનૈચિત્ય તથા ધનવૃદ્ધિને પ્રતિબંધ એવા વિઘ્નોને દૂર કરો. સુગંધિત ફૂલ અને સમર્પણ કરવાથી પ્રાપ્ત કરવા યોગ્ય, કોઈનાથી પણ અંકુશમાં ન લેવાય તેવા ધન-ધાન્યથી સર્વદા પૂર્ણ, ગાય, ઘોડા વગેરે પશુઓની સમૃદ્ધિ આપવાવાળા, સમસ્ત પ્રાણીઓના સ્વામી તથા સંસાર પ્રસિદ્ધ લક્ષ્મીને હું આદરપૂર્વક બોલાવું. હે લક્ષ્મી, હું આપના પ્રભાવથી માનસિક ઈચ્છા તથા સંકલ્પ, વાણીની સત્યતા, ગાય વગેરે પશુઓના રૂપે દૂધ, દહીં અને ચોખા વગેરે અન્ન રૂપે ખાઈ શકાય એવા ચાર પ્રકારના ભોજન, લક્ષ, લેય અને ચોષ્ટ ભોજનને હું પ્રાપ્ત કરું. યથા સંપત્તિ મારામાં આશરો લે એટલે કે હું લક્ષ્મીવાન અને કીર્તિમાન બનું. કર્દમ નામના ઋષિપુત્રથી લક્ષ્મી ઉત્તમ પુત્રવાળી બની. તમે તમારા ત્યાં કાયમ નિવાસ કરો. હે કર્દમ ઋષિ, આપની કૃપાથી માતા લક્ષ્મીએ અમારે ત્યાં રહેવું પડે એવું કરજો. હે કર્દમ, મારા ઘરમાં લક્ષ્મી નિવાસ કરે, ફક્ત આટલી જ પ્રાર્થના નથી, પરંતુ કમળની માળા ધારણ કરવાવાળી સંસારની માતા લક્ષ્મી મારા વંશમાં નિવાસ કરે. જે રીતે કર્દમની સંતતિ ખ્યાતિથી લક્ષ્મી અવતરી છે, એ રીતે કલ્પના અંતે સમુદ્ર મંથન દ્વારા 14 રત્નોની સાથે લક્ષ્મીનો પણ આવિર્ભાવ થયો છે. વરુણદેવ, આપ મનોહર પદાર્થ ઉત્પન્ન કરો. લક્ષ્મીના આનંદ કર્દમ ચિકલિત અને શ્રિત એવા ચાર પુત્રો છે. હે ચિકલિતની માતા લક્ષ્મી, મારા ઘરમાં નિવાસ કરો. કેવળ એટલું જ નહીં, દિવ્ય ગુણો આશ્રય આપનાર એવા લક્ષ્મી દિવ્ય ગુણોયુક્ત મારા ઘરમાં નિવાસ કરો. હે અગ્નિદેવ, તમે મારા ઘરમાં પુષ્કરણી એટલે કે દિશારૂપી હાથીઓની સૂંઢથી અભિષેક થયેલ અને પુષ્ટ થયા છે એવા રક્ત અને પીળા રંગની માળા ધારણ કરનાર, સંસારને પ્રકાશિત કરનાર કમળની માળા ધારણ કરનાર તમે મારા ઘરે પધારો. હે અગ્નિદેવ, ભક્તો ઉપર કાયમ દયાર્દ્ર અને સમસ્ત ભુવન જેવી માગણી કરે છે એવા અને દુષ્ટોને દંડ આપતા સુંદર વર્ણનવાળા, સોનાની માળા પહેરનાર, સૂર્ય જેવા તેજસ્વી, સંસારનું પાલન પોષણ કરે એવા લક્ષ્મીનું આહ્વાન છે. હે અગ્નિદેવ, તમે મારે ત્યાં જગત વિખ્યાત લક્ષ્મીજીને કે જે મને છોડીને અનંતત્ર નહીં જનાર છે એને બોલાવો. જે લક્ષ્મી દ્વારા હું સુવર્ણ, ઉત્તમ ગાય, દાસ, ઘોડા અને પુત્ર પ્રાપ્ત કરું, યથાર્થ સ્થિર લક્ષ્મી પ્રાપ્ત કરું. જે મનુષ્ય લક્ષ્મીની પ્રાપ્તિની કામના કરે છે તે પવિત્ર અને સાવધાન થઈને પ્રતિદિન અગ્નિમાં ગાયના ઘીથી હવનની સાથે શ્રી સુક્તમનો દરરોજ પાઠ કરે. આ શ્રી સુક્તમનો પાઠ નિયમપૂર્વક કરવાથી ઘરમાં સુખ શાંતિ થાય છે. તેનું દેવું, રોગ, ગરીબાઈ પ્રાપ્ત અને મૃત્યુ અલોપ થાય છે તથા સૌભાગ્યવંતી અને સંપત્તિ એમ અનેક પ્રકારના સુખની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને આ ચેનલ ઉપર નવા છો તો બીજા જોડે કરાવજો સબસ્ક્રાઈબ.